દોસ્તો, નીતા અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણી ટૂંક સમયમાં એની મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે થોડા દિવસો પહેલા આ કપલના પ્રી વેડિંગનું કાર્ડ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું હતું, જેમાં આપણે સૌએ જોયું હશે કે 1 માર્ચથી 3 માર્ચ સુધી પ્રી વેડિંગ ફંક્શન ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના વિડીયોમાં આપણે જાણીશું કે અનંત અંબાણી જેમની સાથે લગ્ન કરી રહ્યા છે તે રાધિકા મર્ચન્ટ કોણ છે અને તે શું કરે છે, અને સાથે અમે તમને એ પણ જણાવીશું કે રાધિકા મર્ચન્ટની નેટ વર્થ કેટલી છે. દોસ્તો, શું તમને એવું લાગે છે કે રાધિકા એ અનંત કરતાં પણ વધુ ધનવાન હશે? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું અને અમે તમને જણાવીશું રાધિકા મર્ચન્ટની કેટલીક ખાસ વાતો. માટે વિડીયોને આગળ વધતા પહેલા જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આપ અમારી ચેનલ પર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમય ન લેતા વિડીયોને એક લાઇક કરી દેજો. શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, હવે આપણે જાણીશું કે કોણ છે રાધિકા મર્ચન્ટ અને તેની ખાસ વાતો વિશે હવે જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ જાણીતા બિઝનેસમેન અને સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે, જેનું નામ દેશના કરોડોપતિની યાદીઓમાં આવે છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. એને પોતાનું ગ્રેજ્યુએશન કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ ખૂબ શોખ રહ્યો છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. રાધિકા મર્ચન્ટ પણ કમાણીના મામલે એના ભાવિ પતિને ટક્કર આપશે એવું લાગે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેનની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો અને રાધિકાએ કેથલેટર એન્ડ જોન્સ કોર્નર અને ઇકોલો એક મોડિયન વર્લ્ડ મુંબઈમાં એ પોતાનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો હતો. તેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં માસ્ટર પૂર્ણ કર્યું છે. હવે જાણીશું રાધિકા મર્ચન્ટની નેટવર્થ વિશે. મિત્રો, તેને સ્થાનિકની એ ડિગ્રી પૂર્ણ કર્યા બાદ દેશમાં પાછી આવી અને હવે તે રિયલ એસ્ટેટ ફર્મ, એમ કહેવાય કે real estate firm sales profession તરીકે કામ કરી રહી છે. જોકે રાધિકાની નેટવર્થ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર તેની કિંમત 8થી 10 કરોડ રૂપિયાની વચ્ચે હોવાનું કહેવાય છે. તેના પિતા વિરેન મર્ચન્ટ અને એ જાણીતા ઉદ્યોગપતિ રહ્યા છે. એક આંકડા અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ 755 કરોડ રૂપિયા છે. રાધિકાને ડાન્સ કરવાનો ખૂબ જ શોખ છે. તેણે Jio World Centre Grand Theatre BKC દરમિયાન પ્રથમ વખત એમનું સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. પ્રથમ આપણે જાણીશું અનંત અંબાણીની નેટવર્થ વિશે. મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો હતો. તેણે યુએસની બ્રાઉન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી હતી. તે મુંબઈ પાછો આવ્યો અને તેના પિતાની કંપનીમાં કામ કરવા લાગ્યો. એક રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની કુલ સંપત્તિ 3,44,000 કરોડ રૂપિયા છે. આ હતું અનંત અંબાણીની વાતો વિશેનું સત્ય. શું તમને ખબર છે કે અનંત અને રાધિકાના પ્રીવેડિંગ ફંક્શનની થીમ શું હતી?
મિત્રો, અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશનની થીમ જાહેર કરવામાં આવી હતી. નીતા અંબાણીએ પોતે એક વિડીયો જાહેર કરીને એવું કહ્યું હતું કે આ ફેસ્ટિવલની મુખ્ય થીમ હતી એમાં કલા અને સંસ્કૃતિ છે. નીતા અંબાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને શરૂઆતથી જ કલા અને સંસ્કૃતિ પ્રત્યે ઊંડો લગાવ છે. હવે અત્યારે અનંત રાધિકા સાથે એના જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યો છે, ત્યારે તેને 3 દિવસના કાર્યક્રમ એ થીમ એ કલા અને સંસ્કૃતિ પસંદ કરી છે. હવે જાણીશું કે અનંત અંબાણીના પ્રી વેડિંગમાં કોણ કોણ હાજરી આપી હતી અને કોણે કોણે શું ગિફ્ટ આપ્યું હતું, જેની કિંમત કરોડો રૂપિયા છે તેવું સામે આવ્યું છે. તો ચાલો જાણીએ તેમની મળેલી ગિફ્ટ વિશે. મુકેશ અંબાણી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. આ મુકેશ અંબાણીએ એમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં 450 કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટિલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે પોતાના મોટા પુત્ર એટલે કે આકાશના એમના લગ્ન પ્રસંગે અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ 650 કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે. હવે જાણીએ નીતા અંબાણીએ તેમના દીકરાને ગિફ્ટમાં શું આપ્યું હતું. અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટા ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે. અને આકાશના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં અનંત અંબાણી તેમની સાથે જોવા મળ્યા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને ખૂબ મોંઘી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ 102 કરોડ રૂપિયા છે. રાધિકા મર્ચન્ટના પિતા વિરેન મર્ચન્ટ, કે જેઓ હેલ્થ કેરના સીઈઓ છે. જો આપણે એમની નેટવર્થ વિશે વાત કરીએ તો તેમની નેટવર્થ લગભગ 1000 કરોડ રૂપિયા પણ વધારે છે. વિરેન બાંદ્રામાં રહે છે અને તેણે પોતાના ભાવિ જમાઈ અનંત અંબાણી અને પુત્રી રાધિકાને તેમના લગ્ન પ્રસંગે એમનું બાંધકામનું ઘર ગિફ્ટ કર્યું છે. એના ઘરની કિંમત લગભગ 120 કરોડ રૂપિયા છે. હવે જાણીએ ઈશા અંબાણીએ તેના ભાઈના વેડિંગમાં શું ગિફ્ટ આપ્યું છે. મિત્રો, બહેન ઈશાએ આ ખુશીના અવસર પર અનંત અને રાધિકાને એક રોલ્સ રોયલ કાર ગિફ્ટમાં આપી છે, જેની કિંમત 12 કરોડ રૂપિયા છે. જ્યારે મોટા ભાઈ આકાશ અંબાણીએ તેના વહાલા એ ભૈલાની ભાભીને તેમના પ્રસંગે હીરા જડિત એક રોલેક્સની ઘડિયાળ ડાયમંડ વોચ ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ 7 કરોડ રૂપિયા છે. હવે જાણીએ શ્લોકા મહેતાએ આ વેડિંગ પ્રસંગે શું ગિફ્ટ આપી છે. મિત્રો, શ્લોકા મહેતાએ આ ભવ્ય ઇવેન્ટમાં રાધિકાને કરોડોની કિંમતનો નેકલેસ ગિફ્ટ કર્યો છે, જ્યારે અનંતને લંડનમાં એક એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું છે, જેની કિંમત આશરે 20 કરોડ રૂપિયા છે. જ્યારે તેના જીજાજી આનંદ પિરામલની વાત કરીએ તો તેણે સોનાની ભગવાનની એક મૂર્તિ ભેટમાં આપી છે, જેની કિંમત આશરે 20 લાખ રૂપિયા છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને આપનો મત પણ કોમેન્ટ અચૂક જણાવજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક અવશ્ય કરી દેજો. જો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The DA મોટિવેશનને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા.
હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક તસવીરો. ભાઈ, શું છે આ બધી ખાસ વાતો? દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે 29 ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર 10થી 20 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ 100 કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે. આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ પ્રીવેડિંગ કાર્યક્રમ પણ કોનો છે? મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનો. 1થી 3 માર્ચનો આ કાર્યક્રમ રાખ્યો છે. 3 દિવસ પહેલાથી જ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના કાર્યક્રમમાં શું શું હશે એનું કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં 1 માર્ચ સાંજે 5:30 વાગે કન્ઝર્વેટિવમાં એન ઇવનિંગ ઇન એવરલેન્ડ નામનો એક કાર્યક્રમ યોજાશે. આખા કાર્યક્રમમાં મહેમાનોને એક મેજિકલ વર્લ્ડનો એક્સપિરિયન્સ થશે, જેમાં સ્પેશિયલ મ્યુઝિક અને સ્પેશિયલ ડાન્સ મહેમાનોને અલગ જ મજા કરાવશે.